કચ્છમાં માનકુવામાં ભારે વરસાદને પગલે ખેડૂતોને હાલાકી. ખારેકની વાડીમાં ભારે પાણી ભરાયા તો ભારે વરસાદને પગલે ખારેકના પાકમાં મોટા નુકસાનનું અનુમાન છે. વાડીની દિવાલો બંધ તોડી વરસાદી પાણી બહાર નીકળી ગયું છે. માનકુવામાં ગઈકાલથી જ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે અવિરત વરસાદ થઈ રહ્યો છે. તો ભુજના રેલવે સ્ટેશન પાસે પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. રેલવે સ્ટેશન પાસે પાણીમાં ટ્રેલર ફસાયું છે. રસ્તા પરથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. તો પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. દર વર્ષે અહીંયા વરસાદી પાણી ભરાય છે અને અનેકવાર રજૂઆત બાદ સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવતો.
રસ્તો સાવ બંધ જ થઈ જાય છે. ચોમાસામાં કે ગટર છલે ત્યારે આ રસ્તો સાવ બંધ થઈ જાય છે. ખાસ કરીને નાના વાહન ચાલક હોય છે, ફોર વ્હીલર વાળા હોય, થ્રી વ્હીલર કે ટુ વ્હીલર વાળાને ખૂબ જ મુશ્કેલી પડે છે. એ લોકો પડી જાય છે, લાગે છે, મહિલાઓ પડી જાય છે અને રસ્તો સદંતર બંધ થઈ જાય છે બંને તરફથી. રજૂઆત સાહેબ, ભુજ નગરપાલિકામાં તમે અવારનવાર રજૂઆતો કરી છે અને મીડિયાના માધ્યમથી ધારાસભ્ય, સાંસદશ્રીને પણ રજૂઆત કરેલી, પણ હજુ સુધી કાંઈ નક્કર ઠોસ પગલાં લેવાના નથી.
તો ભુજના કચ્છના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જાણે કે આ રેસિડેન્સ વિસ્તાર છે, પરંતુ નદીમાં આ વિસ્તાર બનાવ્યો હોય તેવા દ્રશ્યો આપને જોવા મળી રહ્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ હજી સુધી સ્થાનિકોની સમસ્યાનો ઉકેલ નથી આવતો. ભુજના રેલવે સ્ટેશન પાસેના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પાણી ભરાઈ જવા પામ્યા છે, નદી નાળા છલકાયા છે, એવામાં નદીઓ ગામમાં વહેતી હોય એવા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.